પાટણ શહેરના રેલવે સ્ટેશન રોડ ઉપરનું ભૂગર્ભ ગટરના પમ્પિંગ સ્ટેશનને કોઈ કારણોસર બંધ કરી દેવામાં આવતા તેની અસર આ પમ્પિંગ સ્ટેશન હેઠળની ભૂગર્ભ ગટરોના પાણી વહન ઉપર પડી હતી, જેને કારણે ગટરના ગંદા પાણી બેક મારતા વગર વરસાદે રેલવે ગરનાળામાં ગટરના પાણી ભરાઈ ગયા હતા કે જેને કારણે રાહદારીઓને, વાહન ચાલકોને પરેશાની ભોગવવાનો વારો આવ્યો હતો. શહેરના રેલવેના પહેલા રેલવે નાળામાં વરસાદી વાતાવરણ છતાં તે ભરાઈ જાય તેવું પાણી આવ્યું ન હોવા છતાં ભૂગર્ભ ગટરના પાણીથી મોડી સાંજે ઉભરાયું હોવાનો આક્ષેપ સાંજે શહેર કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલે જાણકારી આપતા કહ્યું કે શહેરના રેલવે સ્ટેશન રોડ ઉપરનું ભૂગર્ભ ગટરના પમ્પિંગ સ્ટેશનને કોઈ કારણોસર બંધ કરી દેવામાં આવતા તેની અસર આ પમ્પિંગ સ્ટેશન હેઠળની ભૂગર્ભ ગટરોના પાણી વહન ઉપર પડી હતી. આ પમ્પિંગ સ્ટેશનમાં આવતા પાણી પણ સ્ટેશનના કૂવામાં ભરાઈ ગયા હતા કે જેને લીધે પાણી બેક મારતા મીટર હાઉસ સામેની લાટી પાસેની ચેમ્બરોમાંથી પાણી ઉભરાઈને રોડ ઉપર નદીની જેમ વહીને રેલવેના નાળામાં આવી જઈને તે ભરાઈને રોડ ઉપર વહેવા લાગ્યા હતા. નગરપાલિકાની ભૂગર્ભ ગટર શાખા જણાવ્યું હતું કે શહેરના પીતાંબર તળાવ વિસ્તારમાં ભૂગર્ભ પમ્પિંગ સ્ટેશનની ત્રણેય મોટરો બળી જતા તેના કારણે પમ્પિંગ સ્ટેશન ખોટકાતા પાણી બેક મારતું હોવાની બૂમો ઉઠી હોવાનું જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.